નમસ્કાર મિત્રો. મિત્રો, રાજુ કરપડાનું આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું મળવું, રાજીનામું તો રાજુ કરપડાએ આપ્યું જ છે, પરંતુ રાજુ કરપડાના રાજીનામા બાદ અનેક ચર્ચાઓ છે તે વેગવાન બની છે. અનેક ચર્ચાઓ છે તે ચાલી રહી છે કે રાજુ કરપડા કયા પાર્ટીમાં જશે, કઈ પાર્ટ પક્ષ સાથે જોડાશે, તેમજ ક્યારે જોડાશે, કયા પક્ષ સાથે જોડાશે તો કોને કેટલો ફાયદો, કોને કેટલું નુકસાન, આ બધી ચર્ચાઓ તો છે જ, પરંતુ આમ આદમી પાર્ટી હાલ એક્શન મોડમાં જોવા મળી રહી છે. રાજુ કરપડાના જેટલા પણ સમર્થકો હતા કે રાજુ કરપડાની સાથે કામ કરતા લોકો હતા તેને આમ આદમી પાર્ટીએ સસ્પેન્ડ કર્યા છે. અને તેમજ આજે પ્રેસ not પણ જાહેર કરવામાં આવી છે, જેમાં ચાર લોકો છે સુરેન્દ્રનગરના, તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે ને એ પણ રાજુ કરપડાની સાથે કામ કરતા એટલે સહભાગી કાર્યકર્તાઓ હતા તેમને જ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સૌપ્રથમ હું એ પ્રેસ not વાંચીશ અને પછી ત્યારબાદ વિગતે ચર્ચા કરીએ. આમ આદમી પાર્ટી ગુજરાત પ્રેસ not તારીખ તેર બે બે હજાર છવ્વીસ. surendranagar લોકસભાના ઇન્ચાર્જ શ્રી અમૃતભાઈ મકવાણા, સુરેન્દ્રનગરના ઉમરપાડાના જિલ્લા પંચાયત પ્રભારી શ્રી વહાનભાઈ, મૂડી જિલ્લાના પંચાયત પ્રભારી શ્રી વિરમદેવભાઈ તેમજ સરલા જિલ્લાના પંચાયત કાર્યકર્તા શ્રી સંગ્રામભાઈ, આ તમામ જે લોકો છે તેને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલે પક્ષના હોદ્દા તેમજ સક્રિય સભ્ય પદની તાત્કાલિક ત્યાંથી સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. મેં આ પ્રેસ not વાંચી અને એ પ્રેસ not તમે તમારી સ્ક્રીન પર પણ જોઈ, જેમાં જે પણ આમ આદમી પાર્ટીના સુરેન્દ્રનગરના સક્રિય લોકો હતા, સક્રિય નેતા કહેવાય કે કાર્યકર્તાઓ કહેવાય, એ બધાને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તમે એક વાત જુઓ, આ ચારેય નેતાઓ છે તે રાજુ કરપડાની પ્રેસમાં સામેલ હતા અને આ જ ચાર નેતાઓ છે તેને હાલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રાજુ કરપડાની પ્રેસનો પ્રેસ એટલે કે રાજુ કરપડાએ જ્યારે રાજીનામાનું નિવેદન આપ્યું ત્યારે આ ચાર લોકો ત્યાં હાજર હતા અને તેમજ એટલે જ આ પત્રમાં એવું લખવામાં આવ્યું છે કે પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિ કરી છે અને એટલે જ આ લોકો છે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એટલે કે રાજુ કરપડા છે એ તો પાર્ટીમાંથી ગયા છે, પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે, પરંતુ આ લોકો તો પાર્ટીનો ભાગ હતા, પાર્ટીની સાથે કામ કરતા કાર્યકર્તાઓ હતા, તે છતાંય તે એ પ્રેસનો પ્રેસમાં ગયા જેમાં રાજુ કરપડા છે તે રાજીનામાનું એલાન અને તેમજ તેના જે આરોપ પ્રત્યારોપ કર્યા છે એ પ્રેસમાં તે સામેલ રહ્યા અને ત્યાં હાજરી આપી. એટલે આ લોકોએ એવું કહ્યું છે કે અમારી પાર્ટી છે તેની વિરુદ્ધ કામગીરી કરવામાં આવી છે અને એટલે અમે તમને સસ્પેન્ડ કરી રહ્યા છે.
હવે વાત કરીએ રાજુ કરપડાની. રાજુ કરપડા છે તેનું રાજીનામું મળ્યું અને ત્યારબાદ અનેક ચર્ચાઓ વેગવાન બની કે હજી અનેક રાજીનામા આમ આદમી પાર્ટીમાંથી આવી શકે છે તેવી વાતો પણ હાલ સોશિયલ મીડિયા પર ચાલી રહી છે, નામ સહિત ચાલી રહી છે. તેમજ પક્ષ છે, બીજા વિપક્ષ છે, તે લોકો પણ આને લઈ અને વાતો કરી રહ્યા છે, તેમજ નિવેદન મળી રહ્યા છે. આજે સાંભળે આજે સવારે આપણે પ્રતાપ દુધાતનું નિવેદન સાંભળ્યું છે, જેમાં પણ કહેવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીમાંથી લોકો છે તે નું રાજીનામું મળી શકે છે અને તે પણ પક્ષ પલટો કરી શકે છે તેવી વાત પણ કરવામાં આવી રહી છે. ખેર, જોવું રહ્યું. હાલ તો આમ આદમી પાર્ટીએ સસ્પેન્ડ કર્યા છે, એટલે આ કાર્યકર્તાઓ છે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આમ તો આમ આદમી પાર્ટી વાતો કરતી હોય કે અમારી માટે આ એક શક્તિ છે, એનું તણખલું પણ નોખું પડે તો અમારી માટે તો નુકસાન જ છે, પરંતુ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને એ પણ એવા નેતાઓ જે રાજુ કરપડાની સાથે, એવા કાર્યકર્તાઓ જે રાજુ કરપડાની સાથે એક્ટિવ હતા, એટલે સુરેન્દ્રનગરમાં તે પણ એક્ટિવ હશે અને તેને જ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ખેર, આમ આદમી પાર્ટી દ્વારા એક્શન લેવામાં આવી છે અને આમ આદમી પાર્ટી હવે આવનારા સમયમાં શું કરે છે તે જોવું રહ્યું. આમ આદમી પાર્ટી કઈ રીતે આગળ વધે છે, આમ આદમી પાર્ટીના ફેસલાઓ કઈ રીતે સામે આવે છે, આમ આદમી પાર્ટી છે તે તેની પાર્ટીને આગળ વધારવા માટે કયા કયા પગલાં ભરે છે તે જોવું રહ્યું. ખેર, આ વસ્તુને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો. તેમજ અમારી ચેનલ ગુજરાત તકને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.